કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો. સોટી ગઈ હતી કોમેન્ટ એટલે કાંઈ જવાબ ન મળ્યો. ચાલુ થઈ જશે કમ્પ્લેટ, એટલે કોમેન્ટ કરતા રહો.
મળ છે, મળ ઉતરાઈ નાખો તો.
શી ખબર શું હોય, કોને ખબર?
આપણા મંગુબન પાસે મળ ઉતરાઈ નાખો.
કાલ ઉતારે કહું આખો દી.
કાલ મંગળવાર છે ને, ત્રણ ટક જોવે.
હા, તો હું કાલ સવારનો વ્યો તો પછી મેળ ન પડે એવું થાય.
ત્રણ ટક ઉતારાઈ નાખો ને મળ હોય તો.
કોમેન્ટ કરજો.
ભાઈ કોઈ ઉતારતું હોય ભાઈ ભાઈ ઉતારી નાખો. કોઈ ભાઈ ઉતારે? ભાઈ ન ઉતારતો એ મંગુબન જ ઉતારે.
પણ ગમે એ ઉતારતા હોય પણ ટાઈમ હોવો પડે ને આપણી પાસે એમ.
સાંજે આવો તારે ને બપોરે ખાવા આવો તારે અને હવારે અને મંગળવાર છે.
કોમેન્ટ કરજો ભાઈ, કોમેન્ટ કરજો. કંકુ સાટી મારે લખવી કંકોતરી, લખવી લખવી દોડ કારે રૂડા ગામ ગણપતિ દાદાને નોતર્યા. અમર ઘેરે રામદેવ પીરના વિવાહ, વરધુમાં વેલા આવજો. આવજો આવજો કાંઈ સાતમને સોમવાર, આઠમની મધ રાતલડી. કેસર સાટી મારે લખવી કંકોતરી, લખવી લખવી રાજ પરારુણા ગામ રે ખોડલો માને નોતર્યા.
થોડી દબાઈ.
અમર ઘેરે રામદેવ પીરના વિવાહ, વરધુમાં વેલા આવજો. આવજો આવજો કાંઈ સાતમને સોમવાર, વરધુમાં વેલા આવજો. કેસર સાટી મારે લખવી કંકોતરી,
બધા વી ગયા.
કોમેન્ટ કરજો. આ બધા આવી ગયા.
કોઈ નો આવે.
હમણાં આવી જશે મોજ કે.
ભરતભાઈ, ગીતા મોલ બધા વી ગયા.
પ્રથમ શ્રી ગણેશ બિહારો રે મારા ગણેશ ગુંજાળા, ગણેશ ગુંજાળાને મોતી પાંજાળા, ઉતર્યા કોઈ ગોવાળોના મનડા મારા ગણેશ ગુંજાળા. પ્રથમ શ્રી ગણેશ બિહારો રે મારા ગણેશ ગોંડાળા, એ ગણેશજી વરદાન દેજો રે મારા ગણેશ ગુંજાળા. ભાર્ગવભાઈ પધારો. જય અલખ ધણી ભાઈ, જય અલખ ધણી, જય અલખ ધણી હો વાલા. સ્વાગત છે તમારું. કેમ છો ભાર્ગવભાઈ, જણાવજો વાલા.